હાલોલ ગોધરા બાયપાસ રોડ પર પવનચક્કીના ટ્રેલરમાં બોલેરો ગાડી ઘૂસી જતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં 13 વ્યક્તિઓને પહોંચી ગંભીર ઇજાઓ. રોંગ સાઈડમાં આવી રહેલા ટ્રેલરમાં બોલેરો ગાડી ઘૂસી જતા સર્જાયો હતો અકસ્માત. તમામ ઈજાગ્રસ્તો મહિન્દ્રા ક્લબ રિસોર્ટના કર્મચારીઓ હોવાનું જાણવા મળ્યું છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. કેટલાક ઇસમોની હાલત ગંભીર હોવાનું જણાવી રહ્યા છે, ત્યારે ઘટના સ્થળે પોલીસ કાફલો દોડી આવ્યો હતો. તમામ ઈજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો જોવા મળી રહે.